હાલમાં 36મી નેશનલ ગેમ્સ યોજાઈ રહી છે, ત્યારે સુરતના ડુમસ બીચ પર આજથી વોલીબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ડુમસ બીચ પર ગૃહ અને રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવાયો હતો.
ગૃહ રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ 36મી નેશનલ ગેમ્સ અંતર્ગત સુરતના ડુમસ બીચ ખાતે બીચ વોલીબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે આંધ્રપ્રદેશ અને ગુજરાત વચ્ચે આ ટુર્નામેન્ટની પ્રથમ બીચ વોલીબોલ મેચ નિહાળી હતી. ગૃહ રાજ્યમંત્રીએ ખેલાડીઓ સાથે વોલીબોલ રમી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. 6 ઓક્ટોબરથી શરૂ થયેલી બીચ વોલીબોલ સ્પર્ધા 9 ઓક્ટોબર સુધી ડુમસ બીચ પર રમાશે, જેમાં ગુજરાત, તામિલનાડુ, મહારાષ્ટ્ર, ગોવા, તેલંગાણા, કેરળ, દિલ્હી, પોંડિચેરી, ઓડિશા, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશ સહિત કુલ 12 રાજ્યોની ટીમો ભાગ લઈ રહી છે. વોલીબોલ ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે ધારાસભ્ય ઝંખનાબેન પટેલ, મેયર હેમાલીબેન બોઘાવાલા, મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની, નાયબ વન સંરક્ષક પુનિત નૈયર, સુડાના ઇન્ચાર્જ સીઈઓ અરવિંદ વિજયન, સ્થાયી સમિતિના અધ્યક્ષ પરેશ પટેલ, વોલીબોલ ફેડરેશન પ્રતિનિધિઓ સહિત શહેરીજનો, શાળાના વિદ્યાર્થીઓ સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.